આ તો હાથ કેમ તરું દે હેરા આટલા? આ તો પીધું નથી, પૈસા નથી, બાકી માલ છે નહીં. અલ્યા ભયા, અત્યારે અત્યારે પી લીધું કેમ?
ના ના, બે કહું, થોડોક જેમ થઈ ગયો ખબર છે, રાજુનો પસાર નડી ગયો.
તો હા, પસાર નડી ગયું.
રાજે થોડી પાંચ સો પીધી જ પડી, એમાં રાજુનો પસાર નડી ગયો. તને ખબર છે ને, આ તો હું દેખાડા નહીં કરે, પૈસા ખૂબ છે મારા કન.
પૈસા તો ઘણા છે, તો મને પાય ને ભોડા,
હવે હેડી આપણે ના આજે બાખન
પણ મારી કન તો પૈસા નહીં પાછા.
હું કહું ને પોટા પેઢિયા વાળા મારા કન લેવા આવે છે, પૈસા કટે છે અહીંયા કન, એટલે હો ને હેડ ઉભો તો કઈ ને હાલ.
તો તો એડ તાર બે પાવ દે,
હા, આ રાજનો પસાર નડી ગયો ને એટલે ના હું મોઢે ના પડું. આ રસ્તો છે કે ચમ ખસી જાય છે, ચીમકા છે રસ્તો એમ ને મોટા આ રસ્તો છે કે ચમ આજ ખસી જાય છે, ને કે ખસી જ ને.
એ તો ખસી જાય. આ બાજુ સીધો થયો કે નહીં?
હા, હવે સીધો થયો, ઉપર બીજન મારું.
એ તો થઈ જશે.
હવે આવ સીધો થઈ ગયો.
બસ બસ, થઈ ગયો ને.
હેડ
આડે જાઉં ને ડાયરેક્ટ.
હા,
હાલ
અત્યારે અત્યારમાં આવતા રે, પણ બાકી નહીં આલું એક ગ્લાસ.
બે વાગ્યો પેલા, પછી બાજીની વાત કરો.
અત્યારે અત્યારમાં ચાકણ લગાવીને આવ્યું.
આ તો રાજનો ઓલો પસાર નડી ગયો. રાજ પાંચ પોટલી વધારે પીધી જ પડી.
તાર પૈસા હાલ છે હવે, દારૂ હાલો, પૈસા હાલો પીધા પછી.
પેલા પૈસા
હે ભૈયા,
પીધા પર
તમને તમને શું કહું છું, હું ભોડું મારા કન પૈસા છે ને એટલે દુનિયામાં કોઈ કન નહીં હોય.
એમ.
આ તો હું દેખાડો કરતો નહીં. આજે મારો લુગડો પહેરું ખબર છે કે કોઈ મને અમે સમજે નહીં કે દારૂ કાલે સવારનો છોકરો દારૂ ક્યાં પૈસા આવે છે. આ ગોડા હારા હારા પેઢીયા વાળા મારા કન પૈસા માગવા આવે છે.
હા તો લાવો અત્યારે દારૂ ના તાલો.
આપણે પેલા પાવો તો ખરી, માલ ચેક કરવા ગયો.
માલ તો પછી તમે હાલવાના રહો.
આમ જો પાંચ આન્યા ચેટલી પીવી તારે
મારે શું
પોડા એટલી ને.
હારું તો પોસ
આ તો પાંચ આઠ હાલો ને બે મારા હાથ ગલાસ હાલ દો. પેલા મને હાલો એક ઠાકોર.
અત્યારે જ જોઈ કાઢીને મેળ્યું છે.
ઓ પેલા
રેડી
તાજું પાડ્યું છે ને, કાલ્યું નહીં
તાજું
ના
ભૈયા.
કડક છે હો. લાવો હેડો એક ગ્લાસ ના લાવો.
હાલો હાલો પેલા પૂરા થાય જા. કટકો રોટલો નહીં
રોટલા એ તારા બાય કર્યો.
આ તો શું છે ખબર છે?
હમ
કાલી કાલની જ વાત છે. કાલી જોપિન કરી સો હાથ પેઢીયા વાળા આઈને
હમ
ભયા, આ તો જબર કડક છે.
વાત કરવા. કાલ તો સો હાથ પેઢી વાળા કરી આવીને બેઠા.
હમ
મને કે પૈસા દાલો સો હાથ લાખ રૂપિયા.
હમ
એક જણો કે મને કરોડ રૂપિયા આલો.
હમ
પોંડો આ તો હાથ ઉપર હું દેખાડો નહીં કરતો ને ગામના તો કેટલા પૈસા માગે.
હો થયા, હો
વાંધો ને દેખ પાવો બે થયો.
હો થયા.
હા હા
મારે પોંચ પીવાના હતા.
હા પણ થોડુંક આમ બળાય એવું છે, વાંધો ને. થોડા સિંગસાયા મળી તો વાત તો સારું હતા.
હા, લાયાલો ને તને એ પડ્યા ને ખા.
બાટિંગમાં પડ્યું છે કઈ પડીકું અડીકું
આઈ પડ્યા ને, આ પડ્યો પોટલો.
તમે એમ ના કહેજો, હું આ તો અમીર માણસ છું ને આટલો એટલે ભોંય બેઠો છું.
હા,
ભૂલી ગયા હતા લેવા.
હા
ઉભો રે, ઘણું આવી ગયું.
અરે
હવે હું તમને શું કહું છું, પાંચ આના આલી ગયો પરા.
બસો થયા,
હાથ હવે ઓછો ધરું દેહરો.
બસો.
હા મને હવે ઘડીક આરામ કરવા ગયું, બસ પૈસા આલું.
આરામ ની પેલા પૈસા આલીને તું તારાથી ન્યા કર, પોલીસ ની ગાડી આવવાની છે.
પોલીસની ગાડી તો કાલે આલા સારા ને તારી પાકેટ ઘરી ભૂલી ગયો છું.
હમ હે તને
હા
આ બાઈટ
પેલા પેલા શું શું કરી?
શું કહે છે
હા,
તને યાદ છે?
ના
આઈ યાદ,
ના એ આલી ગયા પણ
આઈ યાદ.
પૈસા આલો છું.
પણ માલમાં નતો હારો કડવો હતો. હજી ગલા પાંચ તો પૂરા કરો પેલા, પાંચ તો પૂરા કરી.
એ ભયા કે ના હાલે.
હા તો હું તને શું કહું, તું બોલીશ ને
હા, હું નહીં બોલું.
તું પાંચ આના પૂરા કરી, હું પૈસા બેલ કરી લઈને આવ્યો. રેડી? તું પાંચ પાંચ પીરે ને એટલે મને પાછો ફોન ગઈ ત્યાં સુધી હું
ભયા પૈસા
આ ત્રીજો.
હારું.
બે મિનિટ માટે હુઈ તું અહીં.
આ તને ત્યાં તો
હા, બોરા. આ ચોથો,
હવે કાકા થોડોક નશો આવ્યો છે.
આ પાંચ પૂરા. લાય રે પૈસા લાય. અરે હે, કાંઈ ને લે. આ પાંચસો ની જગ્યાએ આયા દસ. ભલે પોલીસ વાળા લઈ જતા. હા.